ગુરુ પૂર્ણિમા હિન્દુ અને બૌદ્ધ ધર્મમાં મનાવવામાં આવતો ઉત્સવ છે. આ દિવસે મુખ્યત્વે આધ્યાત્મિક ગુરુનું સ્મરણ અને પૂજન કરવામાં આવે છે. આ ઉત્સવ અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે. આ સાથે જ મહાભારતના રચયિતા વેદવ્યાસનો જન્મદિવસ આ દિવસે હોવાથી તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમાના નામથી ઓળખવામાં આવે છે. ત્યારે બીએપીએસ સંસ્થાના ગાદી સ્થાન તીર્થધામ બોચાસણ ખાતે ગુરુપૂર્ણિમા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહંત સ્વામી મહારાજના પાવન સાનિધ્યમાં ભવ્યતા અને દિવ્યતાથી ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દેશ અને વિદેશના 60,000થી વધુ હરિભક્તોએ ગુરુપૂર્ણિમાની સભાનો લાભ લીધો હતો. વહેલી સવારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે મંદિરમાં ઠાકોરજીની આરતી ઉતારી ગુરુ શિખરોમાં ગુણાતીત ગુરુ પરંપરાની મૂર્તિઓના દર્શન કરી પ્રાર્થના કરી હતી. વરિષ્ઠ સંતોએ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું પૂજન કર્યું હતું અને સ્વામીશ્રીને પુષ્પહાર પહેરાવી ગુરુભક્તિ અદા કરી હતી. ચરોતર પ્રદેશના તમામ વરિષ્ઠ સંતોએ પણ સ્વામીશ્રીને પુષ્પહાર પહેરાવી ભક્તિ અદા કરી હતી. ઉત્સવ સભામાં ઉપસ્થિત સૌ હરિભક્તોએ પણ મંત્ર પુષ્પાંજલિ દ્વારા સ્વામીશ્રીને વધાવ્યા હતા. આ ગુરુ પૂર્ણિમાના ઉત્સવની વ્યવસ્થામાં સ્થાનિક સંતોના માર્ગદર્શન મુજબ 5000 જેટલા સ્વયંસેવકો સેવામાં જોડાયા હતા. Bureau report, S24 news.